તો ઉમરગામની વાત કરીશું. સુરતની અંદર National Federation of the Blind, રાષ્ટ્રીય અંધ મહાસંઘ, જે દ્રષ્ટિહીન નાગરિકોને શિક્ષણ, રોજગાર અને સશક્તિકરણ માટે કાર્યરત પ્રતિષ્ઠિત સંસ્થા છે, તેના પ્રયાસોને વધુ વેગ મળે તે માટે ઉમરગામ બ્રહ્મ સમાજ અગ્રણી અને ભિલાડ સરીગામના ગૌરક્ષક કમલેશ પંડિતે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. કમલેશભાઈએ સરીગામ જીઆઈડીસી ખાતે આવેલ વિવિધ કંપનીઓ સાથે સંપર્ક સાધી દ્રષ્ટિહીન યુવક યુવતીઓને ત્રણ જેટલી કંપનીની મુલાકાત કરાવી અને મુલાકાત દરમિયાન કંપની માલિકોએ આ યુવાનોની કાર્યક્ષમતા વિશે જ્યારે ફર્સ્ટ હેન્ડ માહિતી મેળવી અને તેમને રોજગાર આપવા માટે આગળ આવવાની બાહેધરીઓ વ્યક્ત કરી હતી. આ કંપનીઓના મૂલ્યવાન સહયોગ દરમિયાન ત્રણ અલગ અલગ કંપનીઓ દ્રષ્ટિહીન ભાઈઓ માટે સ્નેહપૂર્વક સેવા અને સહયોગ આપ્યો. સરીગામ જીઆઈડીસીમાં વર્ષોથી કાર્યરત જેટકિંગ રબરના માલિક શૈલેષ શાહ દ્વારા ચા નાસ્તાની વ્યવસ્થા કરી આપી અને માલિક કિશોર અગ્રવાલે દ્રષ્ટિહીન ભાઈ બહેનોને માટે જમણવારની ઉત્તમ વ્યવસ્થાઓ પણ કરી હતી.
કિંગ રબર ઇન્ડસ્ટ્રીઝનો ઓનર છું. મારે ત્યાં બાઇસિકલ ટ્યુબનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને મારી ત્યાં kamlesh pandit ઘણા વર્ષોથી અમારા રિલેશન છે અને જે બી આવી રીતના જે બ્લાઇન્ડ દિવ્યાંગ બાળકો છે એ લગભગ કોરોના વખતે બી મારી ત્યાં આવ્યા હતા અને એ લોકોને લગભગ અમે દોઢ વર્ષ સુધી જોબ આપી હતી. એના પછી એ લોકોને સારી ઓપોર્ચ્યુનિટી મળી એટલે એ લોકો બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયા. અત્યારના પાછા કમલેશભાઈ એવા ચોવીસ જણને લઈને આવ્યા છે. એ લોકોને અમે વિઝિટ કરાવી, અંદર કેવી રીતના પ્રોડક્શન થાય છે એ બતાવ્યું. જે આગળના બી દિવ્યાંગો હતા એ લોકો બી સારી રીતના કામ કરી ગયા. સારી રીતના એ લોકો પાસે ભલે બ્લાઇન્ડ છે પણ એ લોકો પાસે બાકીની બુદ્ધિ ઘણી બધી છે અને એ લોકો સારી રીતે કામ કરી શકે છે. એટલે મારી ત્યાંથી પછી બીજી ઓપોર્ચ્યુનિટી સારી મળી, સારી સેલેરી મળી હશે એટલે બીજે વયા ગયા. અને પ્લસ અત્યારના જે આ ચોવીસ આવ્યા છે એમાંથી બી જે સારા જેને બી પોતાને એમ લાગશે કે મારે અહીંયા જોબ કરવી છે એ લોકોને મોસ્ટ welcome છે. અને એ લોકોને મેં બધું બતાવ્યું યુનિટ આખું અને એ લોકોને કેવી રીતના મેન્યુફેક્ચરિંગ થાય છે એ બધું બતાવ્યું. હવે એ લોકો જે બી એ લોકોનો ઇન્ટરેસ્ટ હશે એમાંથી એ એ લોકો માટે welcome.
છે. અમે સુરતથી આવ્યા છીએ અને અમારી સંસ્થાનું નામ છે National Federation of the Blind, Gujarat State Branch. આમ તો અમારી જે સંસ્થા છે એ નેશનલાઇઝ એડવોકેસી સંસ્થા છે, પરંતુ અમે એડવોકેસીની સાથે સાથે વેલફેરના પણ કામો કરીએ છીએ. આ વેલફેરની અંતર્ગત જ અમે Nanak Centre of Excellence for the Blind નામની સંસ્થા ચલાવીએ છીએ, જ્યાં અમે સ્ટુડન્ટ્સને કમ્પ્યુટર લિટરેચર અને બીજી બધી દરેક અલગ અલગ વસ્તુઓથી વાકેફ કરીને તૈયાર કરીએ છીએ અને તેના જ અંતર્ગત અમે અલગ અલગ કંપનીઓને અપ્રોચ કરીને તેમને ત્યાં જોબ અપાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ. હું આ સંસ્થા સાથે છેલ્લા છ સાત વર્ષથી જોડાયેલી છું.
કોવિડ સમયે આ પણ આ જ સંસ્થામાં અમારા આવા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, એવા વીસથી બાવીસ જેટલા વિદ્યાર્થીઓને અમે અહીંયા જોબ અપાવી હતી. હવે ફરીથી પાંચ વર્ષના અંતરગાળે અમે ફરીથી કમલેશભાઈનો સંપર્ક કર્યો છે અને કમલેશભાઈની મદદથી અમે ફરીથી શૈલેષભાઈના સંપર્કમાં આવ્યા છે અને અમે શૈલેષભાઈ પાસે આજે કંપનીમાં અમારા આજના ચોવીસ વિદ્યાર્થીઓને લઈને વિઝિટ માટે આવ્યા છીએ. તો શૈલેષભાઈ અમને ખૂબ જ હૂંફપૂર્વક આવકાર આપ્યો અને એની સાથે અમારા વિદ્યાર્થીઓને પોતે એમની પૂરી કંપનીમાં જે પણ કાર્ય કઈ રીતે થાય છે એ ઇન ટુ આઉટ સુધીનું કાર્ય અમને સમજ પડી. તેમ છતાં તેની સાથે સાથે અમારા વિદ્યાર્થીઓને નાસ્તો, પાણીની પણ વ્યવસ્થા તેઓ ખૂબ જ સરસ રીતે કરી હતી અને તેની સાથે એમણે અમને સામેથી એ વસ્તુનું આશ્વાસન આપ્યું છે કે એ આજથી અમારા જે હવે પછી પણ જેટલા આવશે તે અને અત્યારના વિદ્યાર્થીઓને એ લોકોના રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ આપી શકાય એટલી વધારેમાં વધારે નોકરીઓ આપશે અને એમના જેવા બીજા કેટલા જેટલા પણ વ્યક્તિઓ તૈયાર થાય એ લોકોને પણ બીજી કંપનીઓમાં અમારા વિદ્યાર્થીઓને નોકરી અપાવવાનું કાર્ય કરશે. Thank you.
Jet king rubber ઇન્ડસ્ટ્રીઝનો honour છું અને આ દિવ્યાંગ બાળકો મારી ત્યાં વિઝિટ કરવા આવ્યા હતા. kamlesh pandit એ બધાને લઈને આવ્યો હતો. kamlesh pandit વર્ષોથી આ બધી આ ટાઈપની સેવાઓ કરે છે અને એ બધા દિવ્યાંગોને આજથી લગભગ કોરોના હતું ત્યારે બી આમાંના લગભગ બાવીસ એક દિવ્યાંગોને મેં જોબ ઉપર રાખ્યા હતા અને એ લોકોને દોઢ વર્ષ સુધી મારી ત્યાં કામ કર્યું. પછી એ લોકો એ લોકોને બીજી જગ્યા પર શિફ્ટ, બીજી જગ્યા પર સારી, મારા કરતાં સારી ઓપોર્ચ્યુનિટી મળી હતી તો ત્યાં આગળ શિફ્ટ થઈ ગયા. અત્યારના આ બી બધા આવ્યા છે. અંદર એ લોકોને વિઝિટ કરાવી, એ લોકોને મેં ફેક્ટરી બતાડી અને કઈ રીતના કામ થાય છે એ બતાવ્યું. જે એ લોકોને એમાંથી જે ઇન્ટરેસ્ટેડ હશે, એને જોબ કરવી હશે તો.